રઘુનાથ સ્વામી, મારી ને તમારી વચ્ચે જો ભેદ હશે તો એની સારી છાપ નહીં પડે. તમે જેમ કહેશો એમ અમે કરીશું. જુઓ, આ મુક્તાનંદ સ્વામી છે, એમની એક પણ વાત અમે ઉત્થાપતા નથી. સ્વામી જેમ કહે એમ અમે કરીએ છીએ. તમે કહેશો એમ કરીશું અને આપણે બધાએ એક જ કામ કરવાનું છે, ભજન અને ભક્તિનો પ્રચાર. તમે આવો અમારી સાથે. પણ રઘુનાથે ખુલ્લા હૃદયથી ના પાડી દીધી અને સહેજ વિચારમાં ઉતરી ગયો, શું કરવું? મને તો એમ કે સહજાનંદ સ્વામી મારું અપમાન કરશે, કેમ આવ્યા છો તમે અહીં? પણ આ તો મને કહે છે અમારી સાથે આવો, મારે શું કરવું? એ સહેજ વિચારવા રહ્યો ત્યાં સ્વામિનારાયણ ભગવાન અને મુક્તાનંદ સ્વામી આગળ વધી ગયા અને અંબાબાની ઓસરીમાં ત્રણ આસન ગોઠવાયેલા, તેમાં ઊંચા આસને મહારાજ બિરાજી ગયા. મુક્તાનંદ સ્વામીને આજ્ઞા કરી એટલે સ્વામી બીજા નંબરના આસન ઉપર બેસી ગયા. મુક્તાનંદ સ્વામીનું આસન હતું એ જ રહ્યું. મહારાજ ઊંચી સીટ ઉપર બેસી જ ગયા અને રઘુનાથ વિચારવામાં ને વિચારવામાં જ્યાં આવ્યો તો એણે જોયું, ઓ ગુરુદેવ, આ શું થયું? ખાડો ખોદે એ પડે, બીજું શું થાય? તમે બીજા માટે જે કંઈ ધારી રાખો એ તમારા માટે જ બની જાય. પરમાત્માની પાસે પહોંચો ત્યારે સારા સંકલ્પ કરો તો સારું ફળ મળે, પણ જો સ્વાર્થથી સંકલ્પ કરો તો સારું ફળ ન મળે. જો રઘુનાથદાસે નમ્રતા કેળવી હોત તો સ્વામિનારાયણ ભગવાન હાથ પકડીને એમને ઊંચા આસને બેસાડત. પણ ઊંચા આસને હું બેસું અને સહજાનંદ સ્વામીને મારે નાના બતાવવા છે, માટે નીચા આસને બેસાડ્યા. પરિણામે રઘુનાથને એ આસન એના માટે જ રહ્યું, પણ તે બેઠો નહીં. ક્રોધ આવ્યો અને એની જે તામસ પ્રકૃતિ હતી, અહંકાર હતો તે પ્રગટ થયો. સ્વામિનારાયણ ભગવાન ઊંચા આસને બેઠા છે, ઘણા માણસો આગળ બેઠા છે અને બધાય સહજાનંદ સ્વામીની જય બોલ્યા કરે છે. હવે હું ખરો કે આજે એને ચમત્કાર બતાવું. તરત જ દોડતો દોડતો પહોંચી ગયો ગોમતીપુર. ગોમતીપુરમાં જઈને ખાડાવાળા વૈરાગીઓને કહ્યું કે આ સ્વામિનારાયણ તમારી બધાની નિંદા કરે છે. તમે હોકો પીવો છો એની નિંદા કરે છે. તમે તમાકુ ખાઓ છો એની નિંદા કરે છે. તમે ભાંગ પીવો છો એની નિંદા કરે છે. અને સ્વામિનારાયણ અત્યારે અંબાબાને ઘેર બેઠા છે. પછી તો ત્રણસો જેટલા વૈરાગીઓનું ટોળું આવ્યું. ધોકાને ચીપિયાને ત્રિશૂલો લઈને સભામાં ધમાલ થવા લાગી. માણસો ઊભા થવા માંડ્યા. શ્રીજી મહારાજ અને સંતો બધા જ સભા છોડીને ચાલી નીકળ્યા.
અંબાબાને એમ થયું અરરે, ગુરુદેવ જતા રહ્યા પછી આ બધા તોફાનો ચાલુ થયા. સ્વામિનારાયણ ભગવાન ચાલ્યા ગયા અને ટોળું આવ્યું હતું એ પણ નિરાશ થઈને પાછું ગયું. પ્રભુનું અપમાન કરવું હતું પણ એમાં સફળતા ન મળી. પ્રભુએ બીજા દિવસે ફરીથી અંબાબાને ઘેર જઈને કહ્યું, બોલો તમારી શું ઈચ્છા છે? મારી તો કોઈ ઈચ્છા નથી. મને તો ગુરુદેવ ગયા પછી ખાલી ખાલી લાગે છે. અંબાબા, ગુરુદેવ હાજરા હજુર છે અને મહારાજે રામાનંદ સ્વામી રૂપે દર્શન આપ્યા. અંબાબાને નિશ્ચય થયો કે ગુરુએ જે કંઈ કર્યું છે એ સુંદર અને સત્ય છે. મહારાજના ચરણમાં વંદન કરીને કહે છે, આજથી હું તમારી છું. મને રઘુનાથ ભંભેરિયો કરતો હતો, હવે રઘુનાથદાસને આ ઘરમાં આવવા નહીં દઉં.